है, जिंदा है तो जिंदा नजर आना जरूरी है। हाँ, जिंदा है ना? તો આમ થોડાક આમ કડક બેસો યાર, આવું હોય ડોશીયું બેઠી હોય એવું થોડું હોય. આમ उसूलों पे आ जाए तो टकराना जरूरी है, जिंदा है तो जिंदा નજર આના જરૂરી है. બાકા છીકી બોલાવાની ઉંમર છે આપણી અને આપણે ભલામણ આમ બેસી જઈએ. જો પરીક્ષામાં હું આ એક સૂત્ર આપું છું, પરીક્ષામાં જો તમે રિલેક્સ થઈને બેઠા એટલે તમારું કરોડરજ્જુ અને તમારું મગજ બંને ઇન્ટરકનેક્ટેડ છે. તમે રિલેક્સ થઈ ગયા ને એટલે તમારું મગજ રિલેક્સ થઈ ગયું, રિકોલ કરવાનું બંધ કરી દેશે. તમારે નેવું મિનિટનો સમય છે, નેવું મિનિટ કરોડરજ્જુ કેવું રહેવું જોઈએ? સીધું જ રહેવું જોઈએ. સાહેબ, તમે TET one pass ગેરંટીથી લખી લો. હા, લખી લેજો આરએસની તકતી ઉપર. एक बार मैंने जो कमिटमेंट कर दी तो फिर मैं अपने आप की भी नहीं सुनता. કમિટમેન્ટ કરી દેવાની આપણે આપણી જાતને, લખી લેવાનું કે આ વખતે ટેટમાં ટોપર બનવાનું છે, આમ રૂમમાં લખી નાખવાનું અને રોજ વાંચવાનું. સાહેબ, એ તમને સુવા નહીં દે. આ એકવાર આપણે આપણી જાતને કમિટમેન્ટ કરી દીધી, આપણે જાતને છેતરવાનું બંધ કરી દેવાનું. હા, મમ્મી પપ્પાને કદાચ છેતરતા હશો એ બંધ કરી દેજો. હા હા, વાંચું જ છું, સરસ તૈયારી થાય છે, હા સરસ છે, ઓલી રીલું કૈસે રાખતા હોય એવું નથી કરતા ને મોબાઈલમાં? કારણ કે આજે શસ્ત્ર છે ને બહુ ખરાબ છે. નથી મોબાઈલ રાખતા? સરસ, તો સરસ સરસ, તો એ સારું છે. અને કદાચ રાખતા હોય તો એનો સદુપયોગ કરવાનો. એમાં એક શિક્ષણની ચેનલ છે, GYANLIVE શિક્ષણ, એવી ચેનલ છે, ખબર છે? કેટલાય જોઈ છે? એમાં પછી કોણ જોવા મળે? હા, પીળા કોટવાળા સાહેબ. લોકો મને પ્રેમથી પીળા કોટવાળા સાહેબ કહે છે, પણ તમારા માટે સમર્પિત છું. શિક્ષણની અંદર તમે બધાય સારી નોકરી મેળવો.